નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છે ઇસરો દ્વારા જે એપ્રેન્ટિસમાં ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો આ ભરતી વગર પરીક્ષાએ કરવામાં આવશે ને આ ભરતીમાં પગાર ધોરણ શું હશે, છેલ્લી તારીખ કઈ હશે, લાયકાત શું રહેશે, તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં બતાવવામાં આવી છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આવનારી ભરતી અને સરકારી યોજનાના માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ પોસ્ટ ડિટેલમાં. તો પોસ્ટ નેમમાં જોઈએ તો એપ્રેન્ટિસ છે અને ટોટલ જગ્યા જે છે 75 રહેશે, જેમાં ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે 46 જગ્યા છે, ટેકનિશિયન માટે 15 જગ્યા છે, ડિપ્લોમા ઇન કોમર્શિયલ પ્રેક્ટિકલ માટે જે છે 5 જગ્યા છે અને આઈટીઆઈ ટ્રેડ એપ્રેન્ટિસ માટે 9 જગ્યા છે. આમ ટોટલ જગ્યા જે છે 75 છે. 75 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી વાત કરીએ સિલેક્શન પ્રોસેસમાં, તો શોર્ટ લિસ્ટિંગ હશે, ઇન્ટરવ્યૂ હશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને લાસ્ટમાં મેડિકલ એક્ઝામિનેશન રહેશે. સેલેરીમાં જોઈએ તો ગ્રેજ્યુએટ ઉપર 9,000 મળશે, ટેકનિશિયન ડિપ્લોમા માટે 8,000 રહેશે અને ડિપ્લોમા ઇન કોમર્શિયલ પ્રેક્ટિસ માટે જે છે 8,000 રહેશે, જ્યારે આઈટીઆઈ ટ્રેડ એપ્રેન્ટિસ માટે 7,000 પગાર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો 18થી 24 વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકશે. ત્યાર પછી એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં વાત કરીએ તો ગ્રેજ્યુએટ માટે બીએ અથવા બીટેક કરેલું હોવું જોઈએ અને ટેકનિશિયન માટે ડિપ્લોમા ઇન રિલેટેડ ફિલ્ડ, જ્યારે ડિપ્લોમા ઇન કોમર્શિયલ પ્રેક્ટિસ માટે જે છે ડિપ્લોમા ઇન રિલેટેડ ફિલ્ડમાં હોવું જોઈએ અને આઈટીઆઈ ટ્રેડ એપ્લિકન્ટ માટે જે છે આઈટીઆઈ ઇન રિલેટેડ ટ્રેડમાં તમે જે છે તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. તો આ વાત હતી એજ્યુકેશન ક્વોલિફિકેશનની. ત્યાર પછી વાત કરીએ એપ્લિકેશન ફીમાં, તો આમાં કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ફી રહેશે નહીં. અને કેવી રીતે એપ્લાય કરવાનું છે તેની વાત કરીએ તો તમારે ઈમેલ દ્વારા જે છે આના માટે એપ્લાય કરવાનું રહેશે. તમારે આ સ્ટેપ ફોલો કરીને તમે એપ્લાય કરી શકો. તો આના માટે તમારા પાસે તમારું એક રિઝ્યુમ હોવું જોઈએ અને ત્યારબાદ બધા જ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે તમારે કઈ જગ્યાએ એપ્લાય કરવું છે તો અહીંયા નીચે તમને આપેલું છે અને સાઈડમાં જે છે જમણી સાઈડ તમને અહીંયા તેની ઈમેલ આઈડી આપેલી છે, જ્યાંથી તમે ઈમેલમાં ડોક્યુમેન્ટ સેન્ડ કરી અને ફોર્મ ભરી શકશો. ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો ત્રીજા મહિનાની 27 તારીખથી આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ચોથા મહિનાની 21 તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. જો તમને વિડીયો સારો લાગ્યો તો અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.